તો લોકસભા સામાન્ય ચૂંટણી 2024માં હવે મતદાનને હવે ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે, ત્યારે તારીખ 7 મેના રોજ યોજાનાર ત્રીજા તબક્કામાં મતદાનમાં બે banaskantha સંસદીય મતદાન વિભાગના 1960 બૂથો પર મુક્ત, ન્યાયી અને શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી યોજાય તે માટે જિલ્લા ચૂંટણી તંત્ર સજ્જ બન્યું છે. તો banaskantha સંસદીય મત વિભાગ માટેના તમામ 1960 બૂથો પર ચૂંટણીલક્ષી સામગ્રી અને ઈવીએમ તથા વીવીપેટ મશીન ફાળવણીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. તો પાલનપુર વિધાનસભા ક્ષેત્ર માટેના ઈવીએમ, વીવીપેટ મશીન અને ચૂંટણીલક્ષી સામગ્રી જણાતા સ્થિત એન્જિનિયરિંગ કોલેજ ઈવીએમ વેરહાઉસ ખાતેથી ફાળવણી કરવામાં આવી, જ્યાં પાલનપુર વિધાનસભા ક્ષેત્રના 274 બૂથ માટે 33 route zonal officer, 33 assistant zone officer અને 1500થી વધુ પોલિંગ સ્ટાફ ચૂંટણી પ્રક્રિયામાં ફરજ નિભાવી રહ્યો છે. ત્યારે પાલનપુર વિધાનસભાના 274 બૂથ માટે ઈવીએમની ફાળવણી કરવામાં આવી હતી, જ્યાં ચૂંટણી પ્રક્રિયામાં રોકાયેલા સ્ટાફ આ સમગ્ર લઈ પોતાના ફરજ સ્થળ પર પહોંચ્યા છે.